આસપાસના દસ જિલ્લાઓમાં સાહેબ આ થાંભલાઓ બેફામપણે આવે છે. અને એ થાંભલાઓ અંગ્રેજોની તાકાત નથી કે આટલી હદે આવી શકે. હું પોલીસ લોકોને વિનંતી કરું છું કે એમણે એમની ડ્યુટી બજાવવાની હોય એમાં વાંધો નથી, પણ તમે પણ ખેડૂતના દીકરા છો, તમે પણ ખેડૂતોની દીકરીઓ છો, તમને પણ એમ પીડા થતી હશે, મને ખબર છે. પણ અત્યાચાર આ ભાજપના ઈશારે તમે મારા ખેડૂતો ઉપર કરતા નહીં. જો મિત્રો ખેડૂતો ઉપર અત્યાચાર કર્યા તો યાદ રાખજો, ઈ પોલીસ વાળાને કે પોલીસ અધિકારીને બે હજાર સત્યાવીસમાં બક્ષવામાં નહીં આવે. આપણે કોઈની નોકરી લેવી નથી સાહેબ, ઈ પણ આપણા દીકરા દીકરી સંતાનો છે, સપના જોઈને આવ્યા છે. પણ મિત્રો અદાણીની એટલી તાકાત છે કે મારા ખેડૂતોને, હું કાલ કે પરમ દિવસે જ હું આ વિડીયો જોઈ રહ્યો હતો, મેં અમારા કાયનાથજી અને સંજયભાઈને વિડીયો મોકલ્યો. મેં કીધું આપ પહોંચ્યા છો કે નહીં ખેડૂતોમાં? મને કે સાહેબ અમે ત્યાં જ છીએ. સાહેબ હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થયા. આવું અંગ્રેજોની તાકાત નહોતી કે આપણી જમીનમાં એ અંગ્રેજો પગ કરી શકે. સાહેબ આ અંગ્રેજોના પણ બાપ નીકળ્યા. આપણે ત્યાં કીધું કે આપણે બહેનો ના છીએ, મારી માતા બેન દીકરીઓ, એક તમને ઝલક આપું, એ વાત સાચી હોય તો કહેજો. વિડીયો પણ છે, અહીંયા બહેનો પણ છે. ભાઈ શ્રી શું કહેતા હતા ખબર છે? અદાણીના મિત્ર, ભાઈઓ બહેનો, ભાઈઓ બહેનો, મારી બહેનને તકલીફ ન પડવી પડે, કોઈ પણ બહેનને કાંઈ પણ તકલીફ પડે તો મને પોસ્ટ કાર્ડ લખજો. આવું કીધું તું કે નહોતું કીધું? કીધું તું કે નહોતું કીધું? બહેનોના પોસ્ટ કાર્ડ કોઈ લખવાનું વાંચવા હવે આવ્યો નથી ભાઈ, હવે આવવાનોય નથી. મિત્રો હવે તો ખરેખર ચિંતા ઈ થઈ છે. એક સમયે મને ખબર છે આખા મિત્રો બધા એવું કહેતા હતા, એમણે જયારે બહેનોને એવું કીધું કે મારી મારી માતા બહેનો દીકરીઓ ચૂલા ઉપર ધુમાડામાં આ રસોઈ કરે છે ને એની આંખમાં આંસુ છે ને હું જોઈ નથી શકતો. બનેવીઓને મજા આવી ગઈ, સાડો જોરદાર મળ્યો. બનેવીઓને મજા આવી ગઈ, સાડો જોરદાર મળ્યો. બનેવીઓ બધા ખોબલે ખોબલે ઘરમાંથી નાની દીકરીઓ હતી અઢાર વર્ષની ચૂંટણી કાર્ડ બનાવીને મત અપાવ્યા. અને બરોબર જયારે પ્રધાનમંત્રી બની ગયા ત્યારે પૂછ્યું એના મિત્ર અને ઉદ્યોગપતિને કે ભાઈ બધી બહેનોને ઉજ્જવલામાં આપી દીધા ગેસના સિલિન્ડર? તો કે હા. શું ભાવ છે? તો ચારસો. તો કરો અગિયારસો.
હવે હજી બનેવીઓના આંખમાંથી લોહીના આંસુ પડે છે. અને હવે તો ખબર પડી ગઈ કે આ સુંદરલાલ ઉપર વિશ્વાસ ન કરાય. સાચું કે નહીં મિત્રો? માતા બેન દીકરીઓને એવું કીધું તું કે મારી માતા બેન દુખી હોય એ મારાથી જોવાય નહીં. સાહેબ, ત્રીસ વર્ષથી ભાજપની અહીંયા સરકાર છે, અગિયાર વર્ષથી કેન્દ્રમાં સરકાર છે. હું કહેવા માંગુ છું, હમણાં જ બિહારની ચૂંટણીમાં બહેનોના ખાતામાં આ ભૈલાએ, રાજા બાબુએ દસ દસ હજાર રૂપિયા જમા કરાવડાવ્યા. આપણી બહેનોએ શું પાપ કર્યા ભાઈ તમારા? પણ મિત્રો, એમાં આપણો વાંક છે. માતા બેન દીકરીઓ, આપણો વાંક છે. ભાજપ એક નવી ચાલ રહી છે મિત્રો. આ બેફામપણે કંપનીઓ વચ્ચે ખેતરમાંથી નીકળે, ઊભા પાકમાં જેસીબી આવે, પોલીસના કાફલા સાથે આવી જાય, છતાંય કોઈ ભાજપનો નેતા એમ નથી કહેતો કે અત્યાચાર ન કરાય. આ વાત સાચી કે નહીં? પણ હમણાં જ હેમંતભાઈએ વાત કરી એમ, અમારા બ્રિજરાજની યુવરાજે પણ સારી વાત કરી. હું ખાતરી આપું છું, અમારા સંજયભાઈ બાપટ તો બધા ખેડૂતોને લઈને ત્યાં પ્રદેશ કાર્યાલય આવ્યા હતા. મને કીધું કે સાહેબ, ખેડૂતો માટે શું કરી શકીએ? મેં કીધું ખેડૂતો માટે નીકળ્યા છીએ, ખેડૂતો માટે લડવાનું છે અને આજે નહીં, છેલ્લા શ્વાસ સુધી લડી લેવાનું છે સાહેબ તમારા માટે. અને નક્કી કર્યું છે કે તમામ ખેડૂતો જે ભાજપના અત્યાચારનો ભોગ બન્યા છે એ ખેડૂતો માટે અમારી લીગલ ટીમની ચારસો વકીલોની ટીમ બનાવી છે. મફતમાં તમારા કેસ લડશે, બીતા નહીં તમે. એક બીજી વાત કરું મિત્રો, માતા બેન દીકરીઓ બેઠી છે, આપ સૌ બેઠા છો, પણ મને એક પીડા થાય છે. હમણાં જ વાત કરતા હતા કૈલાસભાઈ, શિક્ષકો નથી શાળામાં, પાણીની પિયતની વ્યવસ્થાઓ નથી, કચ્છનું રણ આખે આખું કબજે કરી લીધું છે. ભાજપના મોટા મોટા નેતાઓએ મીઠાઓનો ધંધો ચાલુ કરી દીધો છે. વાત ઈ નથી, ઈ લોકો એટલું પાપ કર્યું છે મિત્રો, ઈ કંસની ઓલાદો છે, ઈ પાપ નહીં કરે તો કોણ કરશે? અને કંસના પણ ભક્તો હતા હો, એ સમયમાં કંસના પણ ભક્તો હતા, પણ કેવા ભક્તો હતા? આજે તમે જુઓ, ભાજપની સામે બોલો એટલે ભાજપમાંથી એક ગામમાંથી આવી જાય, તાલુકામાંથી આવી જાય, જિલ્લામાંથી આવી જાય. મિત્રો, સગા બાપને બોલીએ ને ખારો ન થાય ને ગુસ્સો ન આવે ને, એટલું ભાજપને મોદીને બોલો ને એટલે ભાજપ વાળાને પીડા થાય. સાચું કે નહીં? એ હું કામ થાય છે ખબર છે? એને મીઠાના ઉદ્યોગમાંથી મહિને એક એક કરોડ રૂપિયાની આ ભાજપિયા વાળાને આવક છે ને બંધ થઈ જાય ને એટલા માટે પીડા થાય. આ લાભાર્થીઓની ગેંગ છે બધી. પણ મિત્રો, હું કહેવા એ માંગુ છું, કે કચ્છનો વિકાસ ન થવા દીધો, કચ્છની કંપનીઓમાં સ્થાનિકોને નોકરીઓ નથી મળતી, કચ્છના સારા રસ્તા નથી બન્યા, તમારા અને મારા બાળકોને ભણાવવા માટે શિક્ષકો નથી આપતા. છતાંય જો આપણે ભાજપને કમળને મત આપીએ તો વાંક કોનો ભાઈ? કોનો વાંક? ભાજપ એક નવી ચાલ રહી છે. મને એમણે કીધું, મને કિશુદાનભાઈ તમે ગમે એટલી બરાડા પાડી લ્યો, કિસાન મહાપંચાયતો આપણે કરી છે, રાજુ કરપડા, પ્રવીણ રામ હજી પણ જેલમાં છે, કરદા પ્રથા કે ગુજરાતમાંથી આપણે બંધ કરાવી, એમણે જેલ પડી, હજી જેલમાં છે. પણ ભાજપના નેતા હમણાં જ મને રસ્તામાં બેઠા હતા, મળી ગયા હોટલમાં, આમ મળે ને એટલે અંદરથી પાછી પીડા કીએ. ભાજપના નેતા એમ કે કિશુદાનભાઈ બરોબર લડો છો, અમારો ઘડો પાપનો ભરાઈ ગયો છે. અહીંયા સારા વ્યક્તિઓ છે કે અમારો પાપનો ઘડો ભરાઈ ગયો છે, અમારો ફૂટવાનો છે, તમે મહેનત ચાલુ રાખજો. પણ મિત્રો મને પીડા એ વાતની છે કે આજે ભાજપ વાળા આટલું આટલું રોષ કરે અને છતાંય આપણે ભાજપને મત આપીએ એ કેમ થાય છે? એટલે ભાજપના નેતાએ ખુલાસો કર્યો છે. એનો એક દાખલો હું તમને તેતરનો આપીશ. એક શિકારી છે, એ શિકાર કરવા જંગલમાં ગયો. જંગલમાં એમણે જોયું કે એક મોટી તેતર હતી ને એની પાછળ બધી તેતરો આવતી હતી. એટલે શિકારી હોશિયાર હતો, એને તેતર મોટીને પકડી લીધી. મોટી તેતરને પકડી અને ઘરે લઈ ગયો. એને માર્યું નહીં. તેતરને એમ થયું કે શિકારીએ મને માર્યું નહીં, મારો ટૂંપો ન દઈ દીધો. અને સાહેબ એને કાજુ ખવડાવ્યા, પિસ્તા ખવડાવ્યું, બદામ ખવડાવ્યું, તેતરને નવરાવી. બોલો, હારા તારી આબરૂ આબરૂ, અને અમારા ખેતરોમાં ઊભા પાકમાં થાંભલા ના કરે ત્યારે તારી આબરૂ ક્યાં જાય? ત્યારે જ્ઞાતિનો આગેવાન ક્યાં જાય? કોઈ જ્ઞાતિનો સમાજનો આગેવાન આવ્યો ભાઈ? ખેડૂતોની લડાઈ માટે આવ્યો? મિત્રો હું કહેવા એ માંગુ છું કે અહીંયા જ્યારે પાંડવો હતા એ ગેની પ્રદેશમાં હતા, એ અત્યારે કચ્છનો આ જ વિસ્તાર છે, ત્યાં એ રોકાયા હતા. ભગવાન કૃષ્ણ દ્વારકાથી નીકળ્યા, એમણે નક્કી કર્યું કે મારે સમાધાન કરાવવાના છે. દ્રૌપદીજીએ એવું કીધું ભગવાન કૃષ્ણને કે કાળિયા ઠાકર, તમે જાઓ છો સમાધાન કરાવવા? તો કે હા, પાંચ પાંડવોને માત્ર પાંચ ગામ આપી દે, દુર્યોધન પાસે માંગણી કરે એટલે યુદ્ધ નથી કરવું, સમાધાન કરી લેવા. ઈ વાતથી થઈ અને ભગવાન કૃષ્ણ ગયા, સમાધાન થયા નહીં. દુર્યોધને ના પાડ્યું કે ટાંકણી જેટલી વસ્તુ મળશે નહીં. અને મિત્ર, યુદ્ધ થયું. પણ જ્યારે યુદ્ધ થયું ત્યારે શું સંદેશ આપ્યો છે ભગવાન કૃષ્ણે તમને મને એવું કહેવા માંગુ છું છેલ્લી વાતમાં. એમણે એવું કીધું અર્જુનને કે સામે બાણ ચલાવો. ત્યારે અર્જુને કીધું કે સામે મારો ભાઈ કર્ણ છે, મારો દાદા ભીષ્મ છે, મારો કાકાનો દીકરો દુર્યોધન છે, મારાથી બાણ ઉપડતું નથી. ત્યારે ભગવાન કૃષ્ણે કીધું ભૂલમાં તું બાણ નહીં ચડાવીશ ને તો તને બાણ ચડાવીને મારી નાખશે, અને તને મારી નાખશે ને તો એની પાછળ સત્ય ઊભો છે, તું નથી લડતો, અખિલ બ્રહ્માંડની કંપનીનો માલિક લડી રહ્યો છે. અને એનાથી અર્જુનને શીખ આપતા કીધું કે કંસ મારો શું થાય? તો અર્જુને કીધું કે તમારો સગો મામો થાય. તો કે સમય આવી અમે મામાને નથી મૂક્યો, કારણ કે એ અસત્યની સાથે હતો. મિત્રો, કહેવા એ માંગુ છું કે ભાજપમાં સગો મામો હોય, સગો કાકો હોય, સગો ભાઈબંધ હોય, નાનો હોય, નાની માં હોય, બધાએ આપણે સમજવાનું છે કે આ દુર્યોધન ને કંસની ઓલાદોથી દૂર રહેવાનું છે. આ વાત સાચી કે નહીં? તો આગામી ચૂંટણીઓમાં એક જ લક્ષ્ય આપણે રાખવાનું છે, ભાજપ ભગાડો, આપ લાવો. શું? ભાજપ ભગાડો, આપ લાવો. મારી વિનંતી છે, સમસ્યાઓ કચ્છની ઘણી છે, કચ્છને સમૃદ્ધ આપણે જ બનાવીશું. કચ્છના રણ, આ બધા રણ છે, એમાં જે કબજા કર્યા છે એ જમીનો લઈને પાછી તમને અપાવીશું, સ્થાનિક રોજગારી તમને અપાવીશું. તમારા ઘરે મહિને, અત્યારે મને ખબર છે કે ભાજપના એક નેતા પાસે પાંચસો ગાડી છે, એક ગાડી મહિને લાખ રૂપિયો કમાય. ઈ કંપનીને કહી દઈએ કે કોઈ એક માં નેતાની ગાડીઓ નથી રાખવાની, આ મારી માતા બેન દીકરીઓની એક એક ટ્રક રાખવાની છે, મહિને લાખ લાખ રૂપિયો કમાય. આવી વ્યવસ્થાઓ પેદા કરવાની છે સાહેબ. આપણે એવી સરકારમાં પેદા કરવાની છે વ્યવસ્થાઓ, કોઈ પણ ખેડૂતના ખેતરમાં પૂછ્યા વગર કલેક્ટરના બાપની તાકાત નથી તમને પૂછ્યા વગર ઘૂસી શકે, આવો કાયદો બનાવવાનો છે. તો આના માટે તૈયાર છો? તો તમારે એટલું જ કામ કરવાનું છે કે ભાજપમાં રહેલા દેર દેરાણી, તમારે દેરાણીઓને પકડવાના, દેરાણીને એવું કહેવાનું કે બેન દેરાણી, તમે ભાજપના કાર્યકર્તા ભલે દીકરા હોય, દેર હોય, પણ આપણે ભાજપને મત આપવાનું થતું નથી, કારણ કે આ લડાઈ તમારી છે મિત્રો. અમે તો માત્ર મોહરા છીએ, અમે નિમિત્ત છીએ. લડાઈ તમારે લડવાની છે. અને જો ચૂકી ગયા તો ફરીથી કહું છું કે અત્યારે તો બસો પાંચસો પોલીસ સાથે આવે છે, તમારા ખેતરમાં આવે છે. કાલે આજ જો ભાજપ ફરીથી આવી ગઈ ને તો તમને ગામમાંથી ઉપાડી ઉપાડીને લઈ જશે સાહેબ, ગુલામ બનાવી દેશે ને, એટલી ચિંતા છે અમને. અને એટલા માટે અમે આ કિસાન મહાપંચાયતમાં બધા મુદ્દા લઈ નીકળ્યા છીએ અને પરમ દિવસે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છીએ. છેલ્લી ચેતવણી આપીશું કે જો ખેડૂતોના મુદ્દા તમે સોલ્વ નહીં લાવો તો આ ખેડૂતોને ચોપન લાખ ખેડૂતો, એક કરોડ વીસ લાખ શ્રમિકો, મજૂરો અને ભાગ્યાઓને સાથે લઈ અને આપણે વિધાનસભા કબજે કરવાની છે ને તમારે કરવાની છે. તો છેલ્લો એક નારો છે, હજી આપણે ગોપાલભાઈને સાંભળવાના છે, મજબૂત વક્તાને સાંભળવાના છે, ભાજપને છોતરા પાડી દે સાંભળવાના છે. તો ક્યાંય આપણે ઉઠવાનું નથી. પણ હું એટલી જ વિનંતી કરું છું કે આ લડાઈ તમારી છે, તમારે લડવાની છે અને ભાજપને મોરે મોરો દેવાનો છે. બોલો ભારત માતા કી.
હલો, ખૂબ સરસ.